દેશમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું રણશીંગું ફૂંકાઈ ગયું છે. રાજકીય પક્ષોમાં જોરતોડની રાજનીતિ ચાલી રહી છે. આ દરમિયાન કોંગ્રેસને એક મોટો ઝટકો લાગ્યો છે. પૂર્વ મંત્રી અને વરિષ્ઠ નેતા દિનેશ અગ્રવાલે કોંગ્રેસને ઠેંગો બતાવી દેતા ચૂંટણી ટાણે પાર્ટીને મુશ્કેલીમાં મૂકી દીધી છે. તો મહત્વનું છે કે ઉત્તરાખંડમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને પૂર્વ મંત્રી દિનેશ અગ્રવાલ લાંબા સમયથી સંગઠનથી નારાજ હતા. શનિવારે તેમને મનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તે માન્યા નહોતા. ત્યારબાદ દિનેશ અગ્રવાલે મોડી રાત્રે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું હતું. દિનેશ અગ્રવાલનું રાજીનામું સામે આવ્યું છે. તેમણે ઉત્તરાખંડ કોંગ્રેસ સમિતિને પોતાનું રાજીનામું મોકલ્યું હતું. જોકે કોંગ્રેસ છોડતા એવું કહેવાય છે કે હવે તેઓ ભાજપમાં જોડાઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.